જય ગિરનારી મિત્રો, આજે લીલી પરિક્રમ વિશે નવી એક અપડેટ આવી ગઈ છે. આપણે ખુશીની વાત કરીએ તો પણ ચાલે એમ છે. એટલે કે ખુશીની વાત એ કરીએ કે લીલી પરિક્રમનો આજે નવી અપડેટ એવી આવી ગઈ છે કે લીલી પરિક્રમ હવે આવી રીતે ઉઘાડ હશે તો ઉજવવામાં આવશે. અને અત્યારે મિત્રો અન્નક્ષેત્રની આપણે વાત કરીએ તો અન્નક્ષેત્ર અત્યારે ધીમે ધીમે ગોઠવી રહ્યા છે અને તમે જોઈ શકતા હશો અન્નક્ષેત્રનું અત્યારે ફૂલ તૈયારી કરી રહ્યા છે. એટલે જો આવો નવો ઉઘાડ હશે તો લીલી પરિક્રમ સો ટકા શક્ય છે અને પણ ચાલુ થશે. અત્યારે સામાન બામાન બધું આવી ગયું છે, પણ જો હવે આમાં મિત્રો વરસાદ થશે તો કેન્સલ કરવામાં આવશે. એટલે મિત્રો આપણે તમે જોઈ શકતા હશો લીલી પરિક્રમની ખૂબ એટલે ખૂબ તૈયારી કરી રહી છે. અને અત્યારે મિત્રો ફરી પાછા રોડ રસ્તાને પણ ચકાજામ, એટલે કહીએ તો રસ્તા પણમાં કોકરેટ એવું બધું ખટરા નાખીને ડાંબરને એવું બધું ઢળીને અત્યારે રિપેર કરી રહ્યા છે આ વરસાદના કારણે. તો અત્યારે જો આવું મિત્રો બધું કામકાજ ચાલી રહ્યું છે એટલે ફૂલ તૈયારી લીલી પરિક્રમની અત્યારે ટૂંક સમયની માલપાસ કરી રહ્યા છે. અને જો મિત્રો વરસાદની આગાહી કહીએ તો વરસાદ હવે ટૂંક સમયમાં અંત આવશે તો આપણે લીલી પરિક્રમ સો ટકા શક્ય થશે, એ બધા આપણે જાણીએ જ છીએ.
આપ સર્વે જાણો છો એમ છેલ્લા એક દોઢ મહિનાથી જિલ્લા વહીવટી તંત્ર રાજ્ય સરકારની સૂચના મુજબ અને માર્ગદર્શન મુજબ આ લીલી પરિક્રમાનું આયોજન કરી રહ્યું છે. છેલ્લે પચીસ તારીખે પણ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન અમે અને અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર તૈયારીમાં જોઈએ તો આપણે રોડ રસ્તાના રિપેરિંગથી માંડીને પોલીસના સિક્યુરિટીના પોઈન્ટ્સ, પીજીવીસીએલ, પાણી પુરવઠા, હેલ્થ તમામની આપણે તૈયારી જે છે એ પૂરી કરી લીધી હતી. પરંતુ છેલ્લા ચાર દિવસથી જે પ્રકારે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે એના લીધે આ પરિક્રમાનો જે આખો રૂટ છે એના પર ગંભીર અસર થઈ છે. ખાસ તો જે રસ્તા છે જે રિપેર કર્યા હતા એ એમાં તૂટી જવાના અને કાદવ કિચડ થઈ જવાના પ્રશ્નો ઉપસ્થિત થયા છે. એટલે હાલ એ જે રૂટ છે એની પર ચાલવું ખૂબ મુશ્કેલ જણાય છે. સાથે સાથે એ રસ્તા ઉપર વ્હીકલ લઈ જવાનું પણ ખૂબ મુશ્કેલી જણાઈ રહી છે. અને આથી વન વિભાગ દ્વારા પણ જે અન્ન ક્ષેત્રો છે એમને પણ ખાસ અપીલ કરી છે કે ત્રીસ તારીખ સુધી કોઈ પણ અન્ન ક્ષેત્રોના જે વ્હીકલ છે એ અંદર જઈ શકે તેમ ન હોય એટલે એમને ત્યાં અંદર વ્હીકલ ન લઈ જવા માટેની સૂચના પણ એમને અપાઈ છે. હવે આ પરિસ્થિતિ જ્યારે છે જેમાં ચાલવું ખૂબ મુશ્કેલ બનતું હોય તો આપના મારફતે મારે આગામી પરિક્રમામાં જે ભાવિકો આવવા માટેનું આયોજન કરી રહ્યા છે એમને ખાસ વિનંતી છે કે આપ આપની જે આયોજન છે એ આગામી ત્રીસ એકત્રીસ તારીખે જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈ અને એ પ્લાન બાબતે જરૂરી વિચારણા કરવી અને આ પરિસ્થિતિ છે ભારે વરસાદની એ ધ્યાને લઈ અને જરૂરી આયોજન કરવું. અમારી જે ટીમ છે અત્યારે તંત્રની એ સતત પરિસ્થિતિ પર મોનિટરિંગ કરી છે. અંદર પણ અમારા જે કર્મચારીઓ છે એમના તરફથી પણ સતત ફીડબેક મળી રહ્યા છે, કારણ કે રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર માટે જે ભાવિકો આવે છે એમની જે સુરક્ષા છે, એમની સેફટી છે, એ એકદમ ટોપ પ્રાયોરિટી છે અને એમની આ સુરક્ષા અને સેફટીને ધ્યાને લઈને જ અમે ભાવિકોને ફરીથી અપીલ કરીએ છીએ કે ભારે વરસાદની આ પરિસ્થિતિને લઈ અને પોતાના જે આગમનનો જે પ્લાન છે એના માટે પુનઃ વિચારણા કરે અને જો પરિસ્થિતિ સાનુકૂળ થશે અને ઉઘાડ નીકળશે તો તાત્કાલિક જે રસ્તા રિપેર વગેરે અને જે કામગીરી છે એ વન વિભાગ અને જરૂરી મશીનરી સાથે આપણે એને ફરી એમાં શરૂ કરાવીશું.
તમે બધા મિત્રોએ સાંભળ્યું જ હશે કે જૂનાગઢના કનેક્ટર કલેક્ટરે શું કીધું છે આ વિડીયોમાં, આ તમે બધા જાણ્યું છે. અત્યારે કીધું છે કે જો આવો વરસાદ ઉઘાડ રહેશે તો લીલી પરિક્રમ સો ટકા શક્ય છે અને ચાલુ કરવામાં આવશે. તો કલેક્ટરે એક એ વાતની આપણને જાણ કરી છે અને હજી પાકા સમાચાર તો મિત્રો હું નહીં કહી શકું, પણ હજી અત્યારે સાંજથી સવાર સુધીમાં હજી પાકો નિર્ણય લેવાઈ જશે. આજે એકત્રીસ તારીખ થઈ ગઈ છે એટલે બે તારીખે તો ચાલુ થવાની જ છે. તો હજી બે તારીખે ચાલુ થશે કે નહીં થાય એ આપણને હજી મિત્રો આજે એકત્રીસ તારીખથી કે એક તારીખમાં ફૂલ એટલે કહીએ તો ફૂલ વસ્તુની માહિતી મળી જશે. એટલે તો આપણે કલેક્ટર સાહેબનો આ વિડીયોમાં મારે તમને આટલું બતાવવાનું હતું, કેમ કે કોઈ આગેથી વ્યક્તિ આવતા હોય તો એને ખોટો ધક્કો એટલે કે ખોટા પૈસા ના બગાડે અને એના માટે જ હતું મારે કહેવાનું. એટલે બને એટલો નાના બાળકો એટલે ગઢિયા એવાને ટાળવાનું ઓછું રાખજો, કેમ કે અત્યારે ચાલુ તો થશે તો પણ અત્યારે ગારાવાળીની જગ્યા હશે એટલે અકસ્માત થવાની સંભાવના વધારે પડતી જોવા મળશે. તો આ કલેક્ટર સાહેબનું મિત્રો કહેવાનું એટલું હતું, મારે તમને સંભળાવવાનું હતું. મારું તમને ખોટું લાગે તો મેં કીધું કલેક્ટર સાહેબને વિડીયોની ક્લિપ લઈને તમને બતાવી દઉં કલેક્ટર સાહેબે શું કીધું. તો આવીને આવી મિત્રો અત્યારે આગળ રસ્તા પણ કમ્પ્લીટ થવા મળ્યા છે, અન્નક્ષેત્રોની તૈયારી કરી છે. તો હવે મિત્રો જો ભગવાનની દયા એટલે કે ગિરનારની દયાથી જો વરસાદ નહીં થાય તો લીલી પરિક્રમ છ ટકા ચાલુ થવાની છે, એટલે કોઈને મૂંઝાવાનું નથી મિત્રો, બધાને આનંદમાં આવી જવાનું છે. કેમ કે તમે બધા નિરાશ થઈ ગયા હતા, લીલી પરિક્રમ બંધ રહેશે બંધ રહેશે એવી રીતે એવો એક ઘમંડ ગળી જતો આપણા મગજમાં બધાને, પણ આ બધી ગિરનારી હવે ચાલુ કરાવશે એવું લાગી રહ્યું છે મિત્રો. તો ગિરનારથી આપણે દયા છે તો લીલી પરિક્રમ સો ટકા ચાલુ થવાની છે, પણ જો હવે વરસાદ નહીં થાય તો આગળ તમે વિડીયોમાં જોયું છે રસ્તા બધા રિપેરિંગ કરે. તો આજનો વીડિયો મિત્રો આપણો બસ અહીંયા સુધી જ હતો. લીલી પરિક્રમની અપડેટ હું તમને રોજ એટલે રોજ આપતો રહીશ. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખશો. તો મળીશું કાલની નવી અપડેટ સાથે, ત્યાં સુધી બધાને જય ગિરનારી.